Hello friends, Dhamu's kitchen and vlog પર તમારું સ્વાગત છે. મિત્રો, આજે બનાવીશું સુરતની ફેમસ બટાકા પુરી. નહીં સોડા કે નહીં બેકિંગ પાવડર, છતાંય એકદમ ફૂલેલી ફૂલેલી ક્રિસ્પી બને છે. આ bataka puri ખૂબ જ ટેસ્ટી લાગે છે. વરસતા વરસાદમાં ખાવાની મજા પડી જાય એવી આ પૂરી નાના બાળકોથી લઈ મોટા સૌને ખૂબ જ પસંદ આવે છે, એટલી મસ્ત બને છે. તો ચાલો ઝડપથી બનાવવાની રીત જોઈ લઈએ. અહીં bataka puri બનાવવા માટે આપણે બે મીડિયમ સાઇઝના બટાકા લઈશું અને એની ઉપરની છાલ કાઢી એને ચોખ્ખા કરી લઈએ. આ રીતે આપણે બટેકાને તૈયાર કરી લીધા છે. અહીંયા bataka puri બનાવવા માટે આપણે મીડિયમ સાઇઝના બટેકા પસંદ કરીશું અને આ રીતે થોડા લંબગોળ હોય એ રીતે પસંદ કરીશું. હવે આપણે આ બટેકામાંથી ચિપ્સ બનાવી લેવાની છે. તો જુઓ, ચિપ્સ બનાવવા માટે તમારી પાસે આવું કોઈ મશીન પડ્યું હોય અથવા તો આ રીતે બટેકાની વેફર બનાવવાનો જો સંચો પડ્યો હોય તો એનો પણ તમે ઉપયોગ કરી શકો છો. અને જો સંચો અવેલેબલ ન હોય તો તમે ચાકુની મદદથી પણ એકદમ સરસ પતલી ચિપ્સ બનાવીને તૈયાર કરી શકો છો. હું તમને બંને રીતે ચિપ્સ બનાવીને બતાવું છું. સૌથી પહેલાં આપણે સંચાની મદદથી ચિપ્સ પાડી લઈશું. જો, અહીંયા સંચાથી મેં આ રીતે બટેકાની ચિપ્સ બનાવીને તૈયાર કરેલી છે અને આવી જ ચિપ્સ તમે સંચા વગર, મશીન વગર હાથેથી પણ બનાવી શકો છો. આ રીતે આપણે બહુ જાડી પણ નહીં અને એકદમ પતલી પણ નહીં, એ રીતે ચાકુની મદદથી પણ ચિપ્સ બનાવીને તૈયાર કરી શકીએ. જુઓ, આ રીતે પણ એકદમ સરસ બનશે. તો જુઓ, તે આપણે ચિપ્સ બનાવીને તૈયાર કરી લીધી છે અને અહીંયા તમે એની થિકનેસ જોઈ શકો છો. આટલી પતલી આપણે ચિપ્સ બનાવીને તૈયાર કરવાની છે. હવે આ તૈયાર થયેલી ચિપ્સને આપણે પાણીમાં નાખીશું. તો આપણે અહીંયા થોડું મીઠું ઉમેરીશું અને સારી રીતે મિક્સ કરી લઈશું. આ રીતે મીઠું ઉમેરવાથી ચિપ્સની અંદર એકદમ સરસ સોલ્ટનો ટેસ્ટ બેસી જાય છે, એટલે જ્યારે પૂરી આપણે ખાઈએ ત્યારે અંદરનો જે ભાગ છે આ બટેકાની ચિપ્સવાળો એ આપણને મોળો નહીં લાગે, ખૂબ જ સરસ એકદમ સરસ ફરસો લાગે છે. હવે આ ચિપ્સને આપણે આ રીતે પાણીની અંદર પાંચેક મિનિટ સુધી રહેવા દઈએ. હવે પાંચેક મિનિટ પછી આપણે પાણીની અંદરથી બધી ચિપ્સને કાઢી લઈએ. હવે આપણી પાસે કોઈ આવો કોટનનો કટકો હોય અથવા તો નેપકિન હોય એને લઈ લેશું અને ચિપ્સને આપણે આ રીતે કોરી થવા માટે મૂકી દઈશું. જો તમારી પાસે સમય હોય તો એને પંખા નીચે ત્રણથી ચાર મિનિટ સુધી રાખી શકો છો અને જો થોડી ઉતાવળ હોય અને ઝડપથી બનાવવી હોય તો તમારે કોટનના કપડાથી આ રીતે ચિપ્સને લૂછી લેવાની છે. આમ કરવાથી એના ઉપરનું બધું જ પાણી દૂર થઈ જશે. ખાસ તો આપણે ચિપ્સની ઉપરનો જે ભેજ છે એને દૂર કરવાનો છે. આમ કરવાથી એના ઉપર સરસ બેટરનું કોટિંગ થઈ જશે અને જ્યારે bataka puri બનાવીશું ત્યારે કોટિંગ સારી રીતે લાગેલું હશે તો bataka puri પણ ખૂબ જ સરસ બનીને તૈયાર થશે. હું ચિપ્સને પાંચેક મિનિટ માટે પંખા નીચે મૂકી દઉં છું. જ્યાં સુધીમાં ચિપ્સ સુકાઈને તૈયાર થાય છે ત્યાં સુધીમાં આપણે આજની bataka puri બનાવવા માટેનું એકદમ સરસ બેટર બનાવીને તૈયાર કરી લઈએ. બેટર બનાવવા માટે સૌથી પહેલાં આપણે એક મિક્સિંગ બાઉલ લઈએ અને એના ઉપર આ રીતે એક ગરણી સેટ કરી દઈએ. હવે અહીંયા એક કપ જેટલો બેસન લઈશું.
અને એને ગરણીમાં ટ્રાન્સફર કરીશું. અહીંયા મીડિયમ સાઇઝના બે બટેકાનું બેટર બનાવવા માટે એક કપ જેટલા બેસનની જરૂર પડે છે. હવે આપણે આ બેસનને ચાળી લઈશું. જુઓ, બેસન ચાળવા માટેની આ એકદમ જાણીતી રીત છે, તમે બધા જ જાણતા હશો. આ રીતે ચાળી લેવાથી આજુબાજુની જગ્યા ખરાબ થતી નથી, પ્લેટફોર્મ ખરાબ થતું નથી અને ખૂબ જ આસાનીથી અને સરળતાથી આપણે ચણાનો લોટ ચાળી શકીએ છીએ. જુઓ, એકદમ સરસ બેસન ચળાઈ ગયો છે. હવે આપણે આમાં મસાલા કરી લઈએ. તો અહીંયા સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું, પાંચ ચમચી જેટલી હળદર ઉમેરીશું, પાંચ ચમચી જેટલું લાલ મરચું પાવડર ઉમેરીશું. તો તીખાશ માટે આપણે અહીંયા ચીલી ફ્લેક્સ પણ ઉમેરીશું. એક ચમચી જેટલા ચીલી ફ્લેક્સ લઉં છું. ચપટી હિંગ ઉમેરીશું અને થોડા ચપટી જેટલા અહીંયા અજમા ઉમેરીશું અને હવે થોડી કોથમીર ઉમેરીશું ઝીણી સમારેલી. અહીંયા કોથમીરને આપણે એકદમ સરસ ઝીણી સમારી લેવાની છે. તો બટાકા પૂરીની અંદર ચીલી ફ્લેક્સ અને કોથમીરનો જે લુક આવે છે એકદમ યમી આવે છે. જોતાં જ આપણને ખાવાનું મન થઈ જાય એવી સરસ બનીને તૈયાર થાય છે. હવે આ બધા જ મસાલાને આપણે મિક્સ કરી લઈએ. હવે અહીંયા બેટર બનાવવા માટે મેં એક કપ જેટલું પાણી લીધું છે. પાણીને આપણે થોડું થોડું નાખી અને મિક્સ કરતું જવાનું છે. એકસાથે પાણી નહીં નાખી દઈએ. આમ કરવાથી લમ્સ બનવાની શક્યતા ઓછી થઈ જાય છે અને બેટર પણ આપણે જેટલું થીક રાખવું હોય એટલું રાખી શકીએ છીએ. જુઓ, અહીંયા આપણે અડધા કપ જેટલું પાણી વાપર્યું છે બેટર બનાવવા માટે અને તમે બેટરની અહીંયા કન્સિસ્ટન્સી જોઈ શકો છો. જુઓ, આજે આપણે એકદમ ટ્રેડિશનલ રીતે bataka puri બનાવીશું, ઈનો કે સોડાના ઉપયોગ વગર. તો એના માટેની આ ખાસ ટ્રીક છે. તમારે અંદાજે ત્રણથી ચાર મિનિટ માટે આ રીતે બેટરને ફેંટી લેવાનું છે. આમ કરવાથી એના અંદર હવાના કણ ભરાશે. જે રીતે આપણે ઈનો અને સોડા વાપરીએ અને એકદમ સરસ ફૂલીને દડા જેવી થાય એવી સરસ bataka puri બનીને તૈયાર થશે. તો જુઓ, આ રીતે પાંચેક મિનિટ સુધી આપણે સારી રીતે ફેંટી લીધું છે. આમ કરવાથી તમે બેટરનો કલર પણ ચેન્જ થયેલો જોઈ શકો છો. થોડો લાઇટ કલર થયો છે અને એનું કદ પણ થોડું વધ્યું છે, ફૂલી ગયું છે એટલે. તો અહીંયા બેટર તૈયાર છે. હવે જુઓ, આપણે બટેકાની ચિપ્સને પણ અહીંયા ભેગી કરી લીધી છે. અહીંયા તમે જોઈ શકો છો કે એના ઉપર બિલકુલ પાણીનું પ્રમાણ રહ્યું નથી. હવે bataka puri તળવા માટે આપણે ગેસ પર તેલ ગરમ કરવા મૂકી દીધું છે. એમાંથી એક ચમચી જેટલું ગરમ તેલ આપણે આમાં ઉમેરી દેવાનું છે અને સારી રીતે મિક્સ કરી લેવાનું છે. ગરમ તેલ ઉમેરવાથી પૂરીનું ઉપરનું જે પડ છે એકદમ સરસ ક્રિસ્પી ખસ્તા ફરસું બનીને તૈયાર થાય છે. હવે જુઓ, બટાકાની ચિપ્સને આપણે બેટરની અંદર આ રીતે ડુબાડી દેવાની અને ત્યાર પછી એને આ રીતે બહાર કાઢી લેવાની. થોડું બેટર આપણે એમાંથી નિતારી લેવાનું, બસ. અને આ રીતનું બેટર જ્યારે રહે ત્યારે આપણે એને તેલની અંદર ઉમેરી દેવાની છે. તો ચાલો હવે આપણે પૂરીને તળી લઈએ. સૌથી પહેલાં ગેસની ફ્લેમને ફાસ્ટ રાખી આપણે તેલને સારી રીતે ગરમ કરી લેવાનું છે. હવે આપણે ચેક કરી લઈએ તેલ બરાબર ગરમ થયું છે કે નહીં. જુઓ, આ રીતે તરત જ ઉપર આવી જાય તો આપણે સમજવાનું કે તેલ બરાબર ગરમ થઈ ગયું છે. વન બાય વન ચિપ્સને આપણે બેટરની અંદર એડ કરી અને જુઓ, આ રીતે બેટર રહે એમ આપણે તળી લેવાની છે.
અને પછી આપણે એની સાઈડ ચેન્જ કરી લેવાની. તો અહીંયા એક સાથે તેલની અંદર જેટલી સમાય એટલી પૂરી આપણે ઉમેરી દેવાની અને આ રીતે ગોલ્ડન બ્રાઉન કલરની થાય એટલે આપણે એને બહાર કાઢી લેવાની. ફટાફટથી ઝડપથી તળાઈ જશે. અહીંયા પૂરી તળાઈ ગયા પછી ગેસની ફ્લેમને આપણે થોડી ધીમી કરી લેવાની અને ત્યાર પછી આપણે અહીંયા જોઘાણ ઉમેરી દેવાનું. તો જુઓ, એકદમ સરસ ફૂલી ફૂલી અને દડા જેવી થાય છે અને ગોલ્ડન બ્રાઉન કલરની થાય એટલે આપણે એને કાઢી લઈશું. તો આ રીતે બધી જ પૂરીને હું તળી લઉં છું. તો જુઓ, અહીંયા આપણે બધી જ બટાકા પૂરીને તળીને તૈયાર કરી લીધી છે. તો જુઓ, વરસતા વરસાદની અંદર ખાવાની મજા પડી જાય એવી સરસ મજાની બટાકા પૂરી બનીને તૈયાર છે. આપણે અહીંયા કાઠિયાવાડની અંદર બટેકાના ભજીયા પણ કહીએ છીએ. અને અહીંયા તમે જોઈ શકો છો, એકદમ સરસ ફૂલેલી ફૂલેલી તૈયાર થઈ છે. અને અહીંયા હું તમને તોડીને પણ બતાવું. જુઓ, બટાકા પૂરીને તમે કોઈ પણ ચટણીની સાથે પીરસી શકો છો અથવા તો ટોમેટો કેચઅપની સાથે પણ એકદમ ટેસ્ટી એવી લાગશે. જોતાં જ આપણને ખાવાનું મન થઈ જાય એવી સરસ બનીને તૈયાર થઈ છે. અને તમે જુઓ, એકે એક પૂરી આપણે અહીંયા ફૂલી ફૂલી અને દડા જેવી થઈ છે. મોટાભાગે આપણે વરસાદની અંદર મરચાના ભજીયા બનાવીએ, ગોટા બનાવીએ, વડા બનાવીએ, પણ એક વખત તમે આ રીતે ટ્રેડિશનલ રીતે બટાકાની પૂરી બનાવીને તૈયાર કરી જુઓ. બાળકોથી લઈ નાના મોટા સૌને આ બટાકાની ચિપ્સના ભજીયા ખૂબ જ પસંદ આવશે. તો આવું અવનવું જાણવા માટે અને મને સપોર્ટ કરવા માટે ચેનલ પર જો તમે નવા છો તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરો. વિડીયો ગમે તો લાઈક અને શેર કરો. તમારા સગા સંબંધી મિત્રોને પણ આપણી આજની આ bataka puri એટલે કે બટાકાની ચિપ્સના ભજીયાની રેસિપી ચોક્કસથી મોકલી આપજો, જેથી કરીને એ લોકો પણ બનાવીને તૈયાર કરી શકે, એન્જોય કરી શકે અને એના પરિવારને પીરસી શકે. કોમેન્ટમાં મને ચોક્કસથી જણાવજો મિત્રો કે આજની આ રેસિપી તમને કેવી લાગી છે અને હા, તમે મારો વિડીયો ક્યાંથી જોઈ રહ્યા છો. મારી સારી સારી કોમેન્ટ વાંચી અને ખરેખર ખૂબ જ આનંદ આવે છે. તો હવે ફરી મળીશું એક નવી રેસિપી સાથે, ત્યાં સુધી આવજો મિત્રો.